છોટાઉદેપુરમાં સેવાસેતુ કાર્યક્રમ દરબાર હોલ ખાતે યોજાયો. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા દરબાર હોલ, છોટાઉદેપુર ખાતે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. Story report by Imran Sindhi, Chhota Udepur.
રાજ્ય સરકાર દ્વારા દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ આજે છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તાર માટે છોટાઉદેપુરના ઐતિહાસિક સમા દરબાર હોલમાં યોજવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં નગરના લાભાર્થીઓએ હાજરી આપી. વિવિધ પ્રકારના સેવાઓના સ્ટોલ, આધાર કાર્ડનો હોય, રેશનિંગ કાર્ડનો હોય, આરોગ્ય વિભાગ હોય, બેન્કિંગ હોય, એમજીવીસીએલ હોય, એવી અગિયાર પ્રકાર ઉપરાંતની સેવાઓના સ્ટોલ અહીંયા મૂકવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે અમારું જિલ્લા ભાજપાનું સૌ મહામંત્રી, પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને આ ખૂબ સુંદર કાર્યક્રમ શહેરની સેવા માટે યોજવામાં આવ્યો તે બદલ રાજ્ય સરકારનો અને નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદાર અને કર્મચારી મિત્રોનો આભાર માનું છું. ભારત માતા કી જય. જય.